ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે પાટણમાં આજે યુનિવર્સિટી ખાતે આવેલા બીબીએ ભવન ખાતેથી પાટણ લોકસભામાં સમાવિષ્ટ ચાર વિધાનસભા માટે ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરાયું હતું. જિલ્લાની ચાર વિધાનસભા પર ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ ચૂંટણી સામગ્રીમાં બીયુ, સીયુ અને વીવીપેટ સહિતની સામગ્રી તમામ પ્રિસાઇડિંગ ઓફિસરને સોંપાઈ હતી. તો પાટણ લોકસભાની 7 વિધાનસભા બેઠકમાં 20,19,916 જેટલા મતદારો આવતીકાલે મતદાન કરશે. 7 વિધાનસભા બેઠકમાં 2073 મતદાન મથકો પર આ મતદાન યોજાશે. ત્યારે ચૂંટણી ફરજ પર presiding, first polling, polling officer, મહિલા પોલિંગ સહિત અન્ય કર્મચારી મળીને કુલ 10,365 કર્મચારીઓ ચૂંટણી ફરજ પર જોડાશે અને આવતીકાલે પાટણ લોકસભા મત વિસ્તારમાં લોકશાહીના પર્વની ઉજવણી કરવામાં આવશે.
આજ રોજ 3 પાટણ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 18 પાટણ વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત 308 મતદાન મથકો ખાતે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરનું આયોજન બીબીએ ભવન એચએનજી યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું છે. તમામ 308 મતદાન મથકની મતદાર ટુકડીઓ ફોર્મ થઈ ગઈ છે અને આ તમામ મતદાન ટુકડીઓ તેમના રૂટ મુજબ તેમની સ્ટેશનરી અને EVM લઈને હવે રવાના થશે. તમામ મતદાન મથકો ખાતે હીટવેવ અંતર્ગત આપણે મેડિકલ ટીમની સુવિધા પણ કરવામાં આવી છે, જ્યાં ત્યાં બેઝિક મેડિકલ કીટ સાથે અને ORSની સુવિધા સાથે ત્યાં હાજર રહેશે. આ ઉપરાંત તમામ મતદાન મથકો ખાતે પોલિંગ સ્ટાફ માટે વેલફેર કીટ પણ આપવામાં આવેલી છે, જેમાં ટૂથપેસ્ટ, બ્રશ, બિસ્કિટ આ તમામ બેઝિક સુવિધાઓ તેમને વેલફેર કીટમાં આપવામાં આવેલ છે. વધુમાં તમામ મતદાન મથકો ખાતે મેડિકલ કીટની પણ સુવિધા આપવામાં આવેલ છે.
પાટણ લોકસભા બેઠક અંતર્ગત સમાવિષ્ટ 7 વિધાનસભામાં ચૂંટણી વિભાગ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વિધાનસભા મત વિસ્તારમાં એક આદર્શ મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં દરેક તાલુકાની વિશિષ્ટતા અનુરૂપ મતદાન મથકોની ડિઝાઇન અને સજાવટ કરવામાં આવી છે. આદર્શ મતદાન મથક અંતર્ગત પાટણ વિધાનસભામાં આવતા પાટણ શહેરના માતરવાડી નજીક નીમા વિદ્યાલય ખાતે હેરિટેજ થીમ પર આદર્શ મોડલ મતદાન મથકની સજાવટ કરવામાં આવી છે. તો હેરિટેજ થીમ પર બનેલ આ મતદાન મથક પર રાણીની વાવ, પાટણના પટોળા, સહસ્ત્રલિંગ સરોવરના ચિત્રો તેમજ લગ્ન મંડપ જેવો મંડપ બનાવીને તેની સજાવટ કરવામાં આવી છે.
તમામ જે બેઝિક ફેસિલિટીઝ હોય છે તે એએમએફનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તમામ સ્ટીકરો મારવામાં આવ્યા છે. વરિષ્ઠ નાગરિકો માટે પણ સોફાનું બેસવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમના માટે મેગેઝિન્સ, ન્યૂઝપેપર્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ત્યાં ગરમી ન લાગે તે માટે વોટર કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આજના મુખ્ય ત્રણ ન્યૂઝપેપરમાં સભ્ય સમાજને અપીલ કરતી ક્ષમા વિરસ્ય.